કુતિયાણા ખાતે રહેતા એક વૃદ્ધ પર એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના કુતિયાણા શહેરમાં રહેતા દિલીપભાઈ જમનાદાસભાઈ રાયચુરા નામના વૃદ્ધ તેમની ખાણીપીણીની દુકાને હતા ત્યારે સુદો નામનો શખ્સ ત્યાં આવ્યો હતો અને તેની કારમાં પથ્થર મારવાના આક્ષેપ કરી હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
દિલીપ જમનાદાસ રાયચુરા એ ઓચિંતાનો હુમલો કરવા આવ્યો. હું માલ બનાવતો હતો દુકાનમાં ત્યારે સુડો રબારી. કારણ એને ગયા વર્ષે મેં ફરિયાદ મકાનને દુકાન જોતા હતા, એવો બદલો લે છે ને અમને માનસિક ત્રાસ આપે છે કાયમી માટે. વર્ષ દિવસ છે, એક વર્ષ ત્યાં અમને હેરાન કરે છે. એક વર્ષ પૂરેપૂરું થયું. ગયા વર્ષે મારા ઘરના ફિનાઇલની દવા પીધી હતી, એના બારામાં અમને ત્રાસ આપે છે માનસિક.
આ ઘટના બાદ કુતિયાણા પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.